નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. નેપાળમાં રાજકીય સંકટ ઊંડું બન્યું છે. પીએમ કેપી શર્મા ઓલીના મંત્રીઓ અચાનક રાજીનામું આપ્યું. સૂત્રો અનુસાર ઓલી સારવારના નામે દુબઈ જવાની શક્યતા છે. તાજેતરમાં થયેલી એક મોટી તકલીફને કારણે વીસ લોકોના મોત થયા છે અને પોલીસ પર ગોળીબારના આક્ષેપો થયા છે. પરિસ્થિતિ ગંભીર બનતા નાયબ પીએમ સહિત મોટાભાગના મંત્રીઓ રાજીનામું આપવાની અટકળો ચાલી રહી છે. રાજકીય ભવિષ્ય અનિશ્ચિત લાગી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં રાષ્ટ્રપતિ નિવાસસ્થાન ઉપર કબજો જમાવવામાં આવ્યો. નેપાળમાં પરિસ્થિતિ કાબુ બહાર થઈ છે. બાંગ્લાદેશ આંદોલનની જેમ અહીંયા પણ વિરોધીઓ રાષ્ટ્રપતિના નિવાસસ્થાનમાં ઘૂસી ગયા. વિરોધીઓએ રાષ્ટ્રપતિ નિવાસસ્થાન ઉપર કબજો જમાવ્યો. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે પોલીસે નેતાઓને સુરક્ષા પૂરી પાડવામાં અસમર્થતા વ્યક્ત કરી છે. પીએમ કેપી શર્માએ ઓલીએ સાંજે સર્વપક્ષીય બેઠક બોલાવી છે. એવી ચર્ચા છે કે બેઠક બાદ તેઓ રાજીનામું આપવાનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી દિવસોને લઈને મોટી આગાહી કરી છે. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. દરિયા કિનારે એલસીએસ થ્રી લાગુ કરાયો છે. ગુજરાતમાં તે હાલમાં બે વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને કચ્છ પર ડીપ ડિપ્રેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય હોવાને કારણે ધોધમાર વરસાદની આગાહી છે. મેઘરાજા સૌરાષ્ટ્ર અને કચ્છને ગમરોળે તેવી પણ શક્યતા દેખાઈ રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાપરમાં ધોધમાર સત્તર ઇંચ વરસાદ ખાબકી ગયો. કચ્છ જિલ્લાના રાપરમાં રાત્રે પડેલા સત્તર ઇંચ વરસાદથી હાહાકાર મચી ગયો. નદી નાળા છલકાઈ જતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. સુવઈથી ગૌરીપર ગામને જોડતો મુખ્ય પુલ તૂટી જતા બંને ગામો સંપર્ક વિહોણા થયા. આ પુલ દૈનિક પરિવહન માટે અત્યંત મહત્વનો ગણાતો હતો. હવે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોને ખોરાક, દૂધ અને દવાઓ જેવી આવશ્યક ચીજવસ્તુઓ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ક્યાંક સન્માન તો ક્યાંક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. રાજકોટમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કાયદો અમલમાં આવ્યો ત્યારે ક્યાંક કાયદાનો લઈને વિરોધ પણ નોંધાયો છે. ટ્રાફિક પોલીસે ભક્તિનગર, કિસાનપરા, જામ ટાવર અને યુનિવર્સિટી રોડ પર હેલ્મેટ પહેરનાર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને સન્માન કર્યું. રાજકોટ પોલીસ કમિશનર બ્રજેશ ઝાએ કહ્યું કે હેલ્મેટ ન પહેરવાથી દુર્ઘટના થાય ત્યારે પરિવારો માટે મોટું સંકટ આવે છે. નાગરિકોના સહયોગ માટે પોલીસે આભાર માન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોતની અફવા વચ્ચે અભિનેત્રીનો મોટો ખુલાસો.
સોશિયલ મીડિયાના ફાયદા અને ગેરફાયદા પણ છે. સત્યને જૂઠ અને જૂઠને સત્ય બનાવી દેવામાં આવે છે. અભિનેત્રી કાજલ અગ્રવાલ સાથે પણ કંઈક આવું જ બન્યું છે. તેણે ઇન્સ્ટાગ્રામ ઉપર સ્ટોરી પર ખુલાસો કર્યો છે કે કેટલીક અફવાઓ હતી એવી હતી કે મારો અકસ્માત થયો છે અને હવે હું આ દુનિયામાં નથી. આ સાંભળવું ફની છે, કારણ કે તે સંપૂર્ણપણે ખોટું છે. ભગવાનની કૃપાથી હું બિલકુલ ઠીક છું. કૃપા કરીને આવા ખોટા સમાચાર ઉપર વિશ્વાસ ન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાંતલપુર અને રાધનપુરમાં પચાસ હજાર હેક્ટર પાકને નુકસાનીનો સર્વે છે. ખેતીવાડી અધિકારી મયંક પટેલે જણાવ્યું છે કે છેલ્લા વરસાદની પરિસ્થિતિને પગલે સાંતલપુર અને રાધનપુર તાલુકામાં લગભગ પચાસ હજાર હેક્ટર જમીનમાં પાકને નુકસાની થઈ છે. ખાસ કરીને કપાસ અને એરંડા પાકને વધુ નુકસાન થયું છે. સાંતલપુર, વૌવા, મટુંદ્રા, બાબરા, કિલાણા, જાજમ અને વર્ણોસરી જેવા ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અસરગ્રસ્ત વિસ્તારોની ટીમે મુલાકાત લઈને નુકસાનીનું હાલનું મૂલ્યાંકન કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તંત્રની બેદરકારીથી ખેડૂતોને મોટું નુકસાન. માળિયા તાલુકામાં ઘોડાગ્રોઈ ડેમમાંથી છોડાયેલા પાણીથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. વરસાદને કારણે નહીં, પરંતુ વિશાલનગર, માણાબા, ચીખલી અને સુલતાનપુર ગામની એક હજાર હેક્ટરથી વધુ જમીનમાં પાણી ભરાયું છે. ખેડૂતોએ વર્તમાન અને ભૂતપૂર્વ ધારાસભ્યોને રજૂઆત કરી, પરંતુ ઉકેલ ન મળ્યો. નિષ્ણાતો સૂચવે છે કે ઘોડાગોઈ નદીનું બંધ વહેણ ખોલવામાં આવે અને પાણી નદીમાં વહે તો ખેડૂતોને નુકસાનથી રાહત મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ સાવધાન, કાંઈ પણ થઈ શકે છે. અમદાવાદમાં વરસાદી પાણીમાં દંપતીને કરંટ લાગતા તેનું મૃત્યુ થયું. હવે એસજી હાઈવે પર વાયએમસીએ સર્કલ પાસે નિર્માણાધીન ફ્લાયઓવર પરની લોખંડની એંગલ એક દંપતી ઉપર પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. આ ઘટના પિકઅપ અવર્સ દરમિયાન બની હતી, જેના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામ થઈ ગયો. આ ઘટનામાં એક દંપતીને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આવી ઘટના ઘણું બધું આપણને શીખવી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેત્રીને ગજરો ગજરો લગાવવો મોંઘો પડ્યો. ભારતીય અભિનેત્રી નવ્યા નાયરાને ઓસ્ટ્રેલિયામાં મેલબોર્ન એરપોર્ટ પર માથાનો ફૂલનો ગજરો લગાવવા બદલ એક પોઈન્ટ ચૌદ લાખ રૂપિયાનો દંડ થયો છે. ઓસ્ટ્રેલિયાના એગ્રીકલ્ચર, ફોરેસ્ટ્રી અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અનુસાર આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ કાપેલા ફૂલ કે પાંદડા લાવતા પહેલાં અધિકારીઓને જાણ કરવી જરૂરી છે, કેમ કે જીવાતો કે રોગોનું જોખમ ન રહે. નવ્યાને આને અજાણતા ભૂલ ગણાવી છે અને અઠ્યાવીસ દિવસમાં તેને દંડ ભરવાનો આદેશ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે બાર કલાક કામ કરવું પડશે. ગુજરાત સરકારે એક જુલાઈએ વટહુકમ દ્વારા ફેક્ટરીઓમાં કામના કલાકો નવથી વધારીને બાર કર્યા છે, જે બે કરોડ લોકોને અસર કરશે.
સરકારે આર્થિક વૃદ્ધિ અને રોજગારીનો હેતુ ગણાવ્યો છે. જોકે આ નિર્ણયથી કામદારોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને જોખમ, થાક, તણાવ અને અકસ્માતનું જોખમ વધશે. મહિલાઓની સુરક્ષા અંગે પણ ચિંતા વ્યક્ત કરી છે. કામદાર સંગઠનો શોષણની આશંકા વ્યક્ત કરે છે, કારણ કે હાલના નવ કલાકના કાયદામાં પણ પૂરું વેતન મળતું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં યુજીવીસીએલની સુંદર કામગીરી. બનાસકાંઠાને વરસાદે બાનમાં લીધો, જેના કારણે ભારે નુકસાન થયું છે. ભારે વરસાદ, તીવ્ર પવન અને પાણી ભરાઈ જવાને કારણે વીજ પુરવઠો ખોરવાયો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં યુજીવીસીએલ વિભાગની એંસી કરતાં વધુ ટીમોએ યુદ્ધ સ્તરે કામગીરી કરીને વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કર્યો છે, લોકોની સુવિધાઓમાં વધારો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત નેપાળ સરહદ પર હાઈ એલર્ટની પરિસ્થિતિ. સોશિયલ મીડિયા પરના પ્રતિબંધના વિરોધમાં નેપાળની સ્થિતિ વણસી છે. પીએમ સહિત વીસ જેટલા મંત્રીઓએ રાજીનામું આપ્યો. પશ્ચિમ બંગાળમાં ભારત નેપાળ સરહદ પર આવેલા પાણી ટાંકી વિસ્તાર હાઈ એલર્ટ જારી કરાયો છે. એસપી પ્રવીણ પ્રકાશે જણાવ્યું છે કે અહીં એક પોલીસ ચોકી સ્થાપિત કરવામાં આવી છે અને વધારાનું પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે. અમે એલર્ટ ઉપર છીએ અને પરિસ્થિતિ ઉપર સતત નજર રાખી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.